નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે તમને આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છે, આ માહિતી આપના જૂના શાસ્ત્રમાં આપેલી છે તે મુજબની માહિતી છે. તો ખાસ દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. મિત્રો, જો તમારા ઘર ઉપર માતાજીનો વાસ હશે તો તમને સંકેતો મળવા લાગશે જ. આ સંકેતો સાવ સામાન્ય હોય છે, બસ આ સંકેતને તમારે ધ્યાનથી જોવા પડે છે. આ સંકેતો તમારા ઘરે રાખેલા મંદિરમાં પણ તમને મળી શકે છે, ઘરના આંગણામાં પણ જોવા મળી શકે છે અને ઘરમાં આવેલા કોઈ પણ મહેમાનમાં પણ જોવા મળી શકે છે. તો આ વિડીયોમાં અમે તમને દસથી પંદર ખૂબ જ ઉપયોગી સંકેતો જણાવી રહ્યા છીએ. સંકેતોની વાત કરીએ તો મિત્રો ધ્યાનથી સાંભળજો. નંબર એક, કોઈ પણ એક નિયમિત સમયે જો તમારે ઘરના મુખ્ય દ્વાર પર કોઈ પણ મૂંગું જનાવર આવીને ઊભું રહે, દાખલા તરીકે ગાય, કૂતરું વગેરે, તો સમજવું કે તમારા ઘર ઉપર સકારાત્મક ઉર્જાનો વાસ રહેલો છે. હંમેશા આ પ્રકારના જનાવર સકારાત્મક ઉર્જા હોય છે ત્યાં આકર્ષિત થતા હોય છે, નકારાત્મક ઉર્જાથી દૂર રહેતા હોય છે. જેથી આવા સંજોગોમાં જો કોઈ મૂંગા જીવ આપના ઘર આંગણે ઊભા રહે તો તેને અવશ્ય ખોરાક આપવો જોઈએ મિત્રો, તેનાથી તમને બમણો લાભ થશે. નંબર બેની વાત કરી તેની પહેલા મિત્રો એકવાર સાચા મનથી આ વિડીયોને લાઈક કરી અને ખાસ કમેન્ટ બોક્સમાં દિલથી જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી નવરાત્રિમાં કે નવરાત્રિ પહેલા માતાજીની કૃપા આપ સૌ પરિવાર પર હંમેશા તમારા ઘરમાં બની રહે અને માતાજીની કૃપા તમારી પર બની રહે. ચાલો મિત્રો, જો તમારા ઘરમાં કોઈ વૃદ્ધ લોકો છે અને તે નિયમિત રીતે ભગવાનની સેવા પૂજા કરે છે, દીવો અને અગરબત્તી કરે છે, તો આ એક ખૂબ જ સારા સંકેત કહેવામાં આવે છે તમારા ઘર માટે કે તમારા ઘરમાં અપાર માત્રામાં સકારાત્મક ઉર્જા રહેલી છે અને માતાજીના પણ આશીર્વાદ રહેલા છે. કારણ કે મિત્રો શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઘરમાં નિયમિત રીતે વૃદ્ધ લોકો જે ખાસ કરીને ભગવાનની સેવા પૂજા કરે છે તે ઘરમાં હંમેશા સુખ શાંતિ જ રહે છે. ઘરની અંદર કોઈ પણ પ્રકારનો રોગ પણ પ્રવેશ કરતા જ નથી અને હંમેશા સુખ અને સમૃદ્ધિના માર્ગ પર ચાલ્યા જ કરે છે. નંબર ત્રણ મિત્રો, ખાસ કરીને જે નવરાત્રિમાં આપણા બધાના ઘરે એક ગરબો રાખેલો હોય છે અને ગરબાની અંદર આપણે દીવો પ્રગટાવતા હોઈએ છીએ. તો મિત્રો, ખાસ તમે નિરીક્ષણ કરી શકો છો કે તે દીવો કોઈ પણ કારણ વગર અચાનક જ બુઝાવા લાગે છે, તો સમજવું કે આપના ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જાનો વાસ રહેલો છે. જો આપના ઘરમાં આવું થવા લાગે તો સવાર સાંજ કપૂર અને ગુગળ ધૂપ કરવો, તેનાથી કોઈ પ્રકારની નકારાત્મક ઉર્જા રહેતી નથી અને તે દૂર વહી જાય છે. તમે રેગ્યુલર રોજ પણ કરી શકો છો. નંબર ચાર, જે ઘરમાં માતાજીના સારા આશીર્વાદ બનેલા હોય છે તે ઘરની એક ખૂબ જ સારી બાબત હોય છે કે તે ઘરમાં મંદિરનો દીવો ક્યારેય પણ ચાલુ આરતી અથવા તો ચાલુ પૂજામાં બુઝાઈ જતો જ નથી. તો મિત્રો, ખાસ જ્યારે પણ તમે ઘરમાં રહેલા મંદિરમાં દીવો કરો છો અને દીવો જો અધ વચ્ચે કોઈ કારણસર બુઝાઈ જાય છે તો સમજવું કે માતાજી તમારાથી નારાજ છે. અને તેનાથી વિપરીત જ્યારે પણ તમે મંદિરમાં દીવો પ્રગટાવો છો અને દીવો સંપૂર્ણ રીતે પૂજાના અંત સુધી ચાલ્યા કરે છે, તો સમજવું કે તે ઘરમાં માતાજીના સારા આશીર્વાદ બનેલા છે. નંબર પાંચ તરફ પ્રસ્થાન કરીએ તો મિત્રો, ઘરના આંગણામાં જો તમને ક્યારેય પણ છછુંદર આટા મારે અથવા આટા મારતો હોય તે જણાય તો તે એક સંકેત છે કે તમારા ઘર પર માતા લક્ષ્મીનો આશીર્વાદ બનેલો છે, જેથી તમારા ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ, ધન દોલત આવતી રહેશે. જેથી શાસ્ત્ર પ્રમાણે ઘરના આંગણામાં છછુંદરનું બતાવવું તે શુભ સંકેત માનવામાં આવે છે મિત્રો, યાદ રાખજો. નંબર છ જોઈએ તો જે ઘરમાં માતાજીના આશીર્વાદ રહેલા હોય છે તે ઘરમાં હંમેશા એક પ્રફુલ્લિત વાતાવરણ રહેશે. તેની ખાસ મિત્રો કાળજી લેવી. જો ઘરમાં કોઈ કારણ વગર ઝઘડા થતા હોય તો સમજવું કે જાણ્યા અજાણ્યા માતાજી તમારાથી નારાજ થયા છે, જેથી ઘરમાં સુખ શાંતિ રહેતી નથી. આવા સંજોગોમાં નિયમિત રીતે માતાજીની સેવા પૂજા કરો, સાચા મનથી કામના કરો કે ઘરમાં સુખ શાંતિ રહે અને સુગંધિત અગરબત્તી પ્રગટાવો, જેથી ઘરમાં વાતાવરણ પ્રફુલ્લિત રહે અને પોઝિટિવ એનર્જીનો હંમેશા તમારા ઘરમાં વાસ રહે. નંબર સાત, શાસ્ત્રોમાં એવું પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે પણ તમે મંદિરમાં દીવાની જ્યોત પ્રગટાવો છો ત્યારે જુઓ કે જ્યોત એકદમ સીધી અને લાંબી જ્યોત આસમાન તરફ બતાવે છે, તો મિત્રો તે એક સંકેત છે કે તમારી પ્રાર્થના સીધી ભગવાન પાસે જઈ રહી છે.
જ્યારે પણ તમે દીવો પ્રગટાવો તો આવું પણ એક નિરીક્ષણ તમે કરી શકો છો. નંબર આઠ, મિત્રો ખાસ આ નવરાત્રિ પહેલા કે નવરાત્રિમાં આપના ઘરમાં રાખો માતાજીની તસવીરની સામે બંને હાથ જોડીને નિખાલસતાથી જોઈ શકો છો. જો તે તસવીરમાં એક અલગ જ ઉર્જા તમને બતાવે, એટલે કે ફોટાની સામે એકદમ નિરાતે ઊભું રહી જવાનું, અથવા તો માતાજીનો ચહેરો એકદમ હસવા લાગે તો તેમને એવું લાગે કે માતાજી હસે છે, તો સમજવું કે માતાજીની કૃપા આપના પર બનેલી છે. આવા સંજોગોમાં વાત ફક્ત આપણા મનમાં રાખજો, ખાસ હાથ જોડું છું, એ કોઈને કહેશો નહીં અને સાચા મનથી માતાજીનો આભાર વ્યક્ત કરો અને નમો. મિત્રો આગળ જોઈએ તો નંબર આઠ, મંદિરમાં નિયમિત રીતે સાફ સફાઈ કરી શકતા નથી છતાં પણ મંદિર એકદમ સુંદર અને રૂપાળું લાગી રહ્યું છે, તો આ એક સંકેત છે કે માતાજી તમારા ઘરના આંગણે બિરાજમાન છે. કારણ કે જે પણ મંદિરમાં માતાજી બિરાજમાન હોય છે તે મંદિર હંમેશા સ્વચ્છ અને રૂડું રૂપાળું લાગવા લાગ્યા જ રાખે છે. તમે મંદિરની સામે ઊભા રહો તો પણ તમને એક અલગ ઉર્જાનો અનુભવ થાય, ખુશીનો અનુભવ થાય, સારી વસ્તુનો અનુભવ થવા લાગે છે. તો માતાજીની કૃપા તમારી ઉપર છે. નંબર નવ, જ્યારે પણ તમે બંને હાથ જોડીને તમારા મંદિરમાં કોઈ પણ કામ ના કરો કે કરો છો કે તમારી તે કામના થોડા જ દિવસોમાં અંદર સફળ થઈ જાય છે કે તમારું કામ થઈ જાય છે, તો આ એક ચોક્કસ સંકેત છે કે માતાજી સાક્ષાત તમારા ઘરમાં બિરાજમાન છે. આવા સંજોગોમાં સાચા મનથી નિયમિત રીતે માતાજીની સેવા, પૂજા, અર્ચના કરવી જોઈએ, જેથી માતાજી હંમેશા તમારી ઉપર કૃપા વરસાવતા રહે. મિત્રો મિત્રો એક ખાસ વાત, આ માહિતીને તમારા સગા વહાલા અને વિવિધ ગ્રુપમાં જરૂર શેર કરજો, જેથી માતાજીની કૃપા હંમેશા માટે તમારા પર બની રહે અને તેનું પુણ્ય પણ તમને મળતું રહે. મિત્રો કમેન્ટ બોક્સમાં ખાસ સાચા મનથી એકવાર તમારા કુળદેવી માનું નામ કા જય માતાજી લખવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો આ સરસ મજાની માહિતી જો કોઈ લોકો સુધી પહોંચાડશો તો ગેરંટી સો ટકા માતાજીની કૃપા તમારા પર બની રહેશે, કારણ કે આવી માહિતી દરેક જગ્યાએ સાંભળવા જ મળતી નથી. જેથી ખાસ આ પુણ્યના ભાગીદાર બનજો અને ફરી મળશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. અને વિડીયો પૂરો જોવા માટે ખૂબ ખૂબ આભાર. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.